રાજ્યમાં સામાજિક ન્યાય અને સમાન હક માટે આજે થરાદમાં એક મોટું આંદોલન જોવા મળ્યું. થરાદ ઓબીસી સમિતિના અગ્રણી નેતાઓ ભાઈચંદ ઠાકોર, પ્રધાનજી ઠાકોર અને આગેવાન માંગીલાલ પટેલ સહિત તમામ આગેવાનોએ થરાદના પ્રાંત અધિકારીને એક મહત્વપૂર્ણ આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આવેદનપત્રમાં ગુજરાતમાં ઓબીસી સમાજને વિવિધ ક્ષેત્રે થઈ રહેલા અન્યાય અને આ અન્યાયને દૂર કરવા માટેની તેમની સશક્ત માગણીઓને મુખ્યમંત્રી ગુજરાત સરકાર સુધી પહોંચાડવાની રજૂઆત કરવામાં આવી છે. ઓબીસી સમાજની આ મુખ્ય માગણીઓમાં તાત્કાલિક અસરથી સરકારી ભરતીમાં અને શૈક્ષણિક સંસ્થાઓમાં 54% અનામત આપવાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત તેમણે જાતિ આધારિત વસ્તી ગણતરી ઝડપથી પૂરી કરવાની અને ત્યારબાદ ઓબીસી વસ્તીની ટકાવારી મુજબ કાયમી ધોરણે અનામત આપવાની માંગ કરી છે. સૌથી મોટો મુદ્દો ઝવેરી પંચનો અહેવાલ તાત્કાલિક જાહેર કરવાનો અને તેની ભલામણો મુજબ પંચાયતો, નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓની ચૂંટણીઓમાં ઓબીસીની વસ્તી મુજબ અનામત બેઠકો ફાળવવી જોઈએ. ઓબીસી સમાજના નેતાઓએ મુદ્દાઓ પર સરકારનું ત્વરિત ધ્યાન દોરવાનો આગ્રહ કર્યો છે. તો દર્શકો, થરાદ ઓબીસી સમિતિ દ્વારા કરવામાં આવેલી આ રજૂઆત સાબિત કરે છે કે ઓબીસી સમાજ હવે પોતાના સામાજિક અને રાજકીય અધિકારો માટે જાગૃત બન્યો છે. 54% અનામત અને વસ્તી ગણતરી આધારિત અનામતની માગણીઓ દૂરગામી અસરો પેદા કરી શકે છે. હવે જોવાનું એ રહે છે કે ગુજરાત સરકાર ઓબીસી સમાજની આ વિવાદાસ્પદ અને મહત્વની માગણીઓ ઉપર કેવો પ્રતિસાદ આપે છે અને ક્યારે ઝવેરી પંચનો અહેવાલ જાહેર કરીને સમાજને ન્યાય અપાવે છે.
જે સમગ્ર ઓબીસી સમાજ દ્વારા થરાદ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં અમારા મુખ્ય મુદ્દા ઓબીસી સમાજના એવા છે કે બંધારણે અમને હક આપેલો છે કે જેની જેટલી વસ્તી એનો એટલો ભાગ, છતાં આઝાદીના આટલા વર્ષો પછી પણ અત્યારે ઓબીસીને 54%થી વધારે વસ્તી હોવા છતાં 27% જ અનામત મળે છે. એ બાબતનો મુદ્દો હતો. બીજું, પોલીસની ભરતીમાં જે દોડના ગુણ કાઢી દેવામાં આવેલા છે એને દાખલ કરવામાં આવે, કારણ કે એનાથી ઉત્તર ગુજરાતમાં પછાત સમાજમાં, ઓબીસી સમાજમાં ઘણા બધા વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે. એવા 16થી 17 મુદ્દાને લઈ આ સાહેબશ્રીને આવેદનપત્ર પાઠવ્યું, જેમાં સમગ્ર ઓબીસી સમાજમાંથી ચૌધરી સમાજ હોય, પટેલ સમાજ હોય, સુથાર સમાજ, દરજી સમાજ, સૌ ઓબીસી સમાજના આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહી આવેદનપત્ર આપવામાં આવ્યું.
ઓબીસી સમાજ દ્વારા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવે છે કે જેની જેટલી હિસ્સેદારી એટલી એની ભાગીદારી જે બંધારણમાં જોગવાઈ કરેલી છે એ પ્રમાણે ઓબીસી સમાજને ફક્ત 27% જ અનામત મળે છે અને 150 કરતાં પણ વધારે ઓબીસી જાતિ છે. આમ ગુજરાતમાં 54% વસ્તી છે, પણ એની સરખામણીમાં એને અનામત ઓછી આપવામાં આવી છે. માટે 27%ની જગ્યાએ 54% અનામત વધારવામાં આવે એવી પણ અમે રજૂઆત કરી છે. કેમ કે બીજા રાજ્ય તમિલનાડુ હોય, તેલંગાણા હોય, ઘણા એવા રાજ્ય છે જ્યાં 70-70% સુધી અનામત આપવામાં આવે છે. કેમ કે એ લોકો જાગૃત થઈને એમના હક માગે છે, તો અમે અમારા હક પ્રત્યે આજે જાગૃત થઈ અને આખા ગુજરાતમાં ઓબીસી સમાજે તમામ સમાજો જે 150 કરતાં વધારે સમાજોના પ્રતિનિધિઓ મળી અને આવેદનપત્ર આપ્યું છે. અને ખાસ કરીને જેમ પોલીસની ભરતીમાં ફિઝિકલની જરૂર હોય છે. એ ફિઝિકલની જગ્યાએ દોડમાં અમારા ગામડાના ઓબીસી સમાજના યુવાનો મજબૂત સશક્ત હોય છે, એ સારું દોડીને સારા રેન્ક પ્રાપ્ત કરી શકે, પણ એ માર્ક્સ કાઢી નાખવામાં આવે છે, ઓછા કરવામાં આવે છે. એમને ફરીથી ઉમેરવામાં આવે. અને ખાસ કરીને જીપીએસસીની જે પરીક્ષા છે એમાં મારા ઓબીસી સમાજના જે છોકરા જે ટોપ રેન્કર્સ હોય છે એમને ઇન્ટરવ્યૂમાં માર્ક્સ કાપી નાખવામાં આવે છે અને હવે ઇન્ટરવ્યૂના માર્ક પણ 50% કરતાં વધારી દીધા છે. એટલે એમાં ઓબીસી સમાજને હળાહળ અન્યાય કરવામાં આવે છે અને ફક્ત એક સમાજને જ ન્યાય કરવામાં આવે છે અને એક સમાજને જ તરફદારી કરવામાં આવે છે. આવું જ્યારે ઓરમાયું વર્તન ઓબીસી સમાજ સાથે રાખવામાં આવે છે ત્યારે અમારે સરકારને વિનંતી છે અને સરકારને અમે ચેતવણી પણ આપીએ છીએ કે આગામી સમયમાં જો અમારા આ જે મુદ્દા સાથે અમે આવેદનપત્ર આપ્યું છે એમાં તમે કંઈ કંઈ કરશો નહીં તો આગામી સમયમાં અમારે રસ્તા ઉપર ઉતરી અને તમામ ઓબીસી સમાજના યુવાનો સરકારશ્રીને લડત આપશે અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે અમારું આંદોલન કરશું અને એનામાં અમારા હક જેટલી હિસ્સેદારી એટલી અમારી ભાગીદારી એ મેળવીને રહેશું.